હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, હર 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 મહાદેવ. ખાસ બનારસની ભૂમિ કાશી વિશ્વનાથ મહાદેવની જે 11 વાગ્યાની એક સુંદર એવી આરતી. હાલ અત્યારે મારી સાથે અહીંયા દ્વારકાનું સિનિયર સિટીઝન ગ્રુપ છે, ખાસ દાદુ છે અમારા ધરમસિંહભાઈ શામાણી, દ્વારકા લોહાણા અગ્રણી અને એલઆર ગ્રુપના ઓનર એટલે જયંતિભાઈ પાબારી છે. અમે બધા આરતી કરીને નીકળ્યા છીએ, પણ આજનો એક વિશેષ દિવસ એનો લાવો કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં મળ્યો છે. હું આપને અત્યારે જે કોરિડોરની પસાર થઈ અને આગળનો ગેટ છે ત્યાંથી અમે દર્શન કરીને નીકળ્યા, પણ આજ મોટી સંખ્યામાં એક છઠનો દિવસ છે. વિશેષ મહિમા કાશી વિશ્વનાથ મહાદેવના જે મંદિરથી થોડે દૂર એક વાવ આવેલી છે. ઘણા બધા લોકો છે એ રસ્તા ઉપર બેઠા છે. વિશેષ એક સ્નાનનો મહિમા છે અને હું આ બધાને બતાવવાનો પ્રયત્ન કરીશ. મારી સાથે ઘણા બધા લોકો જોડાશે. એક અલભ્ય નજારો છે અને આપના સુધી હું શેર કરીશ. આપણે લોકોને પૂછશું કે શું કામ બેઠા છે અને જે એક વાવ આવેલી છે, કુંડ છે, એમના જે 12 વાગ્યા પછીનું વિશેષ મહત્વ સ્નાનનું છે. એટલે આપણે અત્યારે બનારસ કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં છીએ. હું આપને એક અલભ્ય નજારો, જે અમે લોકો જંગમવાડીમાં રોકાયેલા છીએ, એટલે હું તમને અડધા કિલોમીટર સુધીનો નજારો બતાવીશ, પણ લાઈન છે એ 17થી 18 કિલોમીટર હોઈ શકે એવું અહીંના લોકોનું કહેવું છે. એટલે જે લાઈનો લાગેલી છે ત્યાં આપણે પહોંચીએ છીએ અને વગેરે લોકો સાથે આપણે વાત કરવાની પણ ટ્રાય કરશું કે જે એક આ છઠ્ઠી સ્નાનનું વિશેષ મહત્વ શું છે એ પણ આપણે જાણશું. તો ધીરે ધીરે જે રીતે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ બધી લાઈનો છે ને જ્યાં અહીંયા લોકો સૂતા છે. આ જુઓ, તમે જોઈ શકો છો લોકો રસ્તા ઉપર છે. આ વિશેષ દ્રશ્યો હું આજે બતાવી રહ્યો છું. તો dwarka today live છે, જે રીતના આપ જોઈ શકો છો અહીંયા ઘણા બધા લોકો છે,
ઘણા ઘણા ગામના.
ક્યાંય ક્યાંયથી લોકો આવેલા છે આ કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં. આ વિશેષ અહીંયા ભાઈ છે એની સાથે. ભૈયા કहाँ से आते हो आप? कहाँ से आते हो आप? इधर आप बैठे हो, क्यों बैठे हो? हाँ, उसका क्या महिमा रहता है? काशी विश्वनाथ महादेव के सानिध्य में क्या महिमा रहता है?
ऐसा कहा जाता है कि मान्यता है कि वहाँ पे स्नान करने से लोलार्क छठ के दिन संतान की प्राप्ति होती है।
अच्छा, कहाँ पे स्नान करना है?
लोलार्क घाट है यहाँ पर।
ऑल इंडिया में जाएगा ये।
लोलार घाट पे, मतलब वहाँ पे कुछ कुंड है कि क्या है?
कुंड है, कुंड।
कुंड है। अच्छा, वहाँ पे स्नान करने से संतान की प्राप्ति होती है। कहाँ से आए हो?
गोरखपुर।
गोरखपुर से। आपको कैसे पता चला?
पता है सबको।
અચ્છા, તો એક અહીંનો વિશેષ મહિમા છે. આ ભૈયાનું કેવું છે કે જે લોલાર કુંડ છે ત્યાં સ્નાન કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને આ જે ભીડ છે એ કંઈક ને કંઈક પોતાની મન્નત, આ જે વિશેષ દ્રશ્યો આ રોડ ઉપર લોકો બેઠા છે, ખાસ જે લોકો એક સંતાન પ્રાપ્તિ માટે થઈને અને વિશેષ સાનિધ્યમાં કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં જે નજારો છે, જે આપને હું દ્રશ્યો બતાવીશ કે જે રીતનું कितने ये भैया क्या ये आज का दिन का क्या महत्व है, आप थोड़ा हमारे दर्शकों को बताइए।
5 किलोमीटर का लाइन है। 5 किलोमीटर का।
अभी क्या है, ये 12:30 बजे से ये लोग ये अभी अपना ये बगल में एक एक कुंड है, वहाँ स्नान करने पे जैसे सफ़ेद दाग फूल वगैरह होता था वो हट जाता है। और जिनके बच्चे नहीं हैं 10 साल 15 साल 20 साल तक, उनको संतान प्राप्ति का भी ऐसा सिस्टम है। इसलिए कि यहाँ महिलाएं 2 दिन से लगातार 48 घंटे से यहाँ बैठे हुए हैं, वो अपने क्षण का इंतजार करने के लिए। आज यहाँ महिलाएं लमसम 5 किलोमीटर की दूरी से ये लास्ट लाइन हमारा चल रहा है इस समय जहाँ हम खड़े हैं, यहाँ से ज़्यादा से ज़्यादा 200-300 महिलाएं अभी होंगी। अब इससे आप इस तरफ जाएंगे तो यहाँ कम से कम 40 से 50 हज़ार के बीच में ऐसी महिलाएं हैं जिनके संतान नहीं है। वो अपने बनारस या उत्तर प्रदेश से नहीं है, ये ऑल ओवर इंडिया से लोग यहाँ आते हैं, ऐसा मानना है। मैं स्वयं प्रयागराज से आया हुआ हूँ अपनी सिस्टर को लेकर।
अच्छा, तो ये जो कुंड है वो कहाँ पे आता है?
यहाँ से कुंड आप सीधा स्ट्रेट जाएंगे 2 किलोमीटर तो बगल में लेफ्ट साइड में कुंड है।
और हर हर साल में आता है ये दिन की?
ये हर वर्ष आता है, मतलब साल में एक दिन।
हाँ,
ये छठी का जो आजकल गणेश चौथी था, आज पंचमी है, आज ये 12:30 बजे बाद छठी आ जाएगा। और इसका जो मानना है कि सूर्य उदय से पहले या सूर्य उदय तक इसका जो है प्रोसेस रहता है, जैसा कि मानना है हिंदू अपना।
સ્નાન કરને કા।
हाँ।
તો આ બધા જોઈ શકો છો અહીંયા જે યુપી પોલીસ, ઉત્તર પ્રદેશની પોલીસ છે, આ લોકોની સેવામાં તત્પર છે. અને ખાસ જે રીતની લાઈનો લાગી છે અહીંયા, આ બધા જે એક આઈનો ઓલા ભાઈએ વાત કરી આપણી સાથે કે જે રીતનો એમના સિસ્ટરને લઈને આવ્યા હતા. અને આપણે આપણી ધર્મશાળા કુરા જઈએ, આ જે લાઈનો છે 50,000 લોકો આ લાઈનમાં સવારના સૂર્યાસ્ત પહેલા વાવમાં જે છે, કુંડમાં છે, સ્નાન કરવાનું એક વિશેષ મહત્વ જે આ વર્ષની અંદર એક જ વખત આવે છે, ગણેશ ચતુર્થીના પછીના દિવસે, છઠના દિવસે. અને જે દ્રશ્યો છે બનારસની ભૂમિથી આપ લાઈવ જોઈ શકો છો. જે આ લોકો છે, કોઈ ઇન્ડિયા, ઓલ ઇન્ડિયામાંથી લોકો આવેલા છે, કરોડપતિ છે અને નાના માણસો પણ છે. એક વિશેષ દ્રશ્યો આપને હું જે સ્ક્રીન ઉપર બતાવીશ. આપણે ઓલા ભાઈ સાથે વાત કરી, એ પણ બહારના હતા. હજી પણ અહીંયા બીજા લોકો હશે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. dwarka today live છે કાશી વિશ્વનાથ મહાદેવની ભૂમિથી. ખાસ જે રીતના દ્રશ્યો આપને બતાવે છે, જે લોકો અહીંયા હજી પણ રોડ ઉપર બેઠા છે અને જે દ્રશ્યો આપના સુધી કેમેરામાં લાઈવ જે બતાવી રહ્યો છું. ખાસ અહીંના લોકો છે, આની સાથે વાત કરીએ. ભૈયા, આપ કहाँ से आते हो?
भैया आजमगढ़।
हाँ, इधर बैठने का वजह क्या है?
आजमगढ़ है
इधर आप क्यों बैठे हो?
नहाने के लिए।
कहाँ पे?
यही तालाब में।
तालाब में? क्यों क्यों नहाना है आपको?
ऐसे ही जो है, ऐसे
हाँ, ऐसा ही कुछ मन्नत ऐसा कुछ?
कौनो मन्नत।
हाँ, आप
हम साथ में हैं।
अच्छा, कितने बजे स्नान का महिमा रहता है?
यहाँ पे किसी प्रकार का रोग वगैरह तो खत्म हो जाता है, बस यही है।
अच्छा,
स्किन से संबंधित डिजीज कोई है,
आपको कैसे पता चला?
और एक दूसरे के माध्यम से पता चला।
संतान के लिए कुछ ऐसा ही है।
हाँ।
तो बोलो, आप बोलो बोलो, कोई बात
जो है वो दर्शकों को सही बताइए, बहुत लोग बैठे हैं,
नहीं, पूरा ऑल इंडिया लाइव है, ऑल इंडिया लाइव है।
नहीं मालूम।
संतान प्राप्ति के लिए जो है, संतान प्राप्ति के लिए जो है कोई मन्नत करता है तो आके यहाँ तालाब में नहाता है, उसकी मनोकामना पूर्ण होती है जो है।
हाँ बस ऐसा बोलो जो वही।
हम लोगों को भी पता चला किसी के माध्यम से, तो हम लोग भी आए जो है।
એક શ્રદ્ધાની વાત છે, એક સંતાન પ્રાપ્તિની વાત છે. અને ખાસ જે રીતના આપ દ્રશ્યો જુઓ છો, ખાસ જે લોકોની મોટી લાઈનો છે, હજારોની સંખ્યામાં લોકો અહીંયા સ્નાન કરવા, એક પોતાની મન્નત, પોતાની શ્રદ્ધા. એક હું અવારનવાર કહેતો હું છું, શ્રદ્ધાનો વિષય હોય ને ત્યાં કોઈ દી પુરાવાની જરૂર નથી પડતી. મહાદેવનો ચમત્કાર છે, દ્વારકાધીશનો ચમત્કાર દ્વારકામાં હોય છે. આપ dwarka today બધા લાઈવ નિહાળો છો. ખાસ જે સવાલ છે, એક શ્રદ્ધાની વાત છે, દ્વારકા ટુડેનો વિશેષ પ્રયાસ છે. આપણે કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં છીએ અને ખાસ ત્યાં જે રીતના લાંબી લાઈનો છે. કાં સાથે ભૈયા?
જે રીતના અહીંયા દ્રશ્યો છે, આ બધા જે લાઈનો રોડ ઉપર, આ બધા હોટલ પણ લઈ શકે એમ છે, પણ છતાં પણ જે સ્નાનની વિશેષ વાત દ્વારકા ટુડેને સાથ, કોઈને બોલવું હોય તો બોલે, પણ જે દ્રશ્યો છે એ સત્ય છે અને જોઈને અમને પણ નવીન લાગ્યું. એટલે દ્વારકા ટુડે સંઘ લોકો સુધી એક વાત પહોંચાડવાનો અમારા દ્વારકા ટુડેનો પ્રયાસ છે. આ કાશી વિશ્વનાથ બનારસ મહાદેવની ગલીના દ્રશ્યો છે. ખાસ જે રીતના આપ જોઈ શકો છો, લોકો રોડ ઉપર શું કામ સૂતા છે, તો પોતાની કંઈક વિશેષ જે મનની વ્યથા લઈને, એક શ્રદ્ધા લઈને લોકો અહીંયા આવેલા છે. આ લાઈનો છે ખૂબ જ લાંબી છે અને દ્વારકા ટુડે આ બધા સુધી લાઈવ જે રીતના પહોંચાડી રહ્યું છે, આપ જોઈ શકો છો. ખાસ હજી આપણી ઘણી બધી હોટલ દૂર છે. મેં આપને લાઈન બતાવવાની શરૂઆત પહેલેથી જ કરી દીધી હતી. આપણે લોકો પાસેથી પણ જાણ્યું. ખાસ જે રીતના દ્રશ્યો દ્વારિકા ટુડેથી લાઈવ આપ જોઈ શકો છો, જે જાહેર રસ્તો છે અને લોકોની લાઈનો છે. ખાસ જે આશરે 50થી 60 હજાર લોકો રોડ ઉપર આજે જે સ્નાનની રાહ જોઈને બેઠું હશે. ખાસ અહીંયા પણ છે. ભૈયા, આપ કहाँ से आए हो? गोरखपुर। क्यों आए हो इधर?
नहाने के लिए आए।
नहाने क्या महिमा रहता है, क्या है नहाने का? क्योंकि बहुत लोग हमको दिखाई दे, हम गुजरात के हैं, तो अजीब लगा, इसलिए आपको पूछ रहे हैं।
हम्म। नहीं, यहाँ आस्था है, सबका विश्वास है भगवान में और इसीलिए सब लोग।
कहाँ ये लंबी कितनी लाइन है?
अभी 2.5 किलोमीटर है यहाँ।
2.5 किलोमीटर की लाइन है। कहाँ पे स्नान करने का है, क्या महिमा रहता है?
मतलब स्नान करने का महिमा ये है कि यहाँ का संतान की प्राप्ति होती है।
अच्छा, संतान की प्राप्ति होती है,
हाँ, और सब भी है कि जैसे कई रोगों का निवारण होता है वहाँ।
कई रोगों का निवारण रहता है। खास करके आपको कैसे पता चला कि ये है, अभी आप लाइन में खड़े हो?
अभी लाइन के लिए हम लोग मतलब बैठे हुए हैं। अभी 12 बजे से लाइन यहाँ पे स्टार्ट होगा, उसके बाद से लाइन लगेंगी।
live है ऑल इंडिया।
તો એક સંતાન પ્રાપ્તિ અને ખાસ છે કોઈ પણ સ્ત્રી રોગ એટલે કે કોઈ પણ લેડીઝને ઓલ ઇન્ડિયાથી લોકો અહીંયા લાઈનોમાં બેસેલા છે, જે રાતના 12 વાગે સ્નાન શરૂ થશે. અને આપ જોઈ શકો છો કે પોતાની શ્રદ્ધા, મહાદેવ પ્રત્યેનો ભાવ, જે એક આગળ કુંડ આવેલો છે એમાં જે એક વિશેષ મહિમા છે અને પોતાની શ્રદ્ધા અને આસ્થા સાથે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આપને જાહેર માર્ગ ઉપર, રોડ ઉપર સૂતેલા જોવા મળશે. શું કામ કે આ લોકોની એક વિશેષ શ્રદ્ધા છે. હજી પણ જે આ લોકો છે એ આગળ લાઈન માટે જઈ રહ્યા છે.
ખાસ જે રીતના દ્રશ્યો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ મારી સાથે અહીંયા વિજયભાઈ ભાયાણી છે. વિજયભાઈ, તમે પણ કંઈક સ્ટડી કર્યું આમાં, હજી લાઈન પૂરી નથી થઈ, શું કહેશો આપ?
હા, હમણાં અહીંના એક સ્થાનિક માણસે અમને કહ્યું કે દર વર્ષે આટલી જ પબ્લિક અહીંયા આવે છે અને લગભગ 7 કિલોમીટર લાંબી લાઈન અત્યારે છે. અને જે બહેનો છે ખાસ એ નિસંતાન બહેનોને સંતાન થઈ જાય એવી શ્રદ્ધા સાથે એ લોકો અહીંયા આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં અત્યારે પણ જોવા મળે છે. અને સ્નાન શરૂ થશે ત્યાં સુધી આ લોકો રાહ જોશે. અને આ લોકો લગભગ 2 દિવસથી અહીંયા બનારસમાં આવી ગયા છે અને આજે અમને બપોરથી જ અહીંયા લાઈનો જોવા મળે છે. અને એ લોકો ખૂબ શિસ્તબદ્ધ રીતે અહીંયા સ્નાન કરશે અને એમનું જે મનોકામના પૂરી થાય એવી શ્રદ્ધા સાથે તેઓ અહીંયા.
યોગીનું કયો, યોગીનું વ્યવસ્થિત, યોગીની વ્યવસ્થા, યોગીની વ્યવસ્થા મસ્ત.
હે
આ ખાસ જયંતિભાઈ છે, જયંતિભાઈ કંઈક વાત કરશે આ બાબતે.
જ્યારે અમે આ રોડ ઉપર ત્યારે નીકળ્યા ત્યારે જોયું કે એકદમ યોગીજીની જે વ્યવસ્થા છે, આપ જોઈ શકો છો. એક તરફ સાધા બધા શ્રદ્ધાળુઓ સૂતા છે લાઈનમાં, તમે જોઈ શકો છો. આટલી ગાડીઓ, એટલી મોટું છે, પોલીસ બંદોબસ્ત જબરજસ્ત છે અને યોગી સરકારનું આ કામ છે જબરજસ્ત. યોગી સરકારનું પણ આ કામ છે, કારણ કે એની વ્યવસ્થા એટલી ગોઠવી કે ચોકે ચોકો પોલીસવાળા રાખ્યા છે, વાહનો કંઈ આવવા દેતા નથી, કારણ કે આ લોકોની એટલી સંખ્યા છે કે અત્યારે 7થી 8 કિલોમીટર સુધી આ લોકો રોડમાં સૂતા છે કે 12 વાગે એ લોકોનો કુંડ ખુલવાનો છે, એટલે એ લોકો નાહી સ્નાન કરીને પછી એ લોકો અહીંથી અજાવાના છે.
ખાસ જે પોતાની શ્રદ્ધા લઈને આવ્યા છે, પોતાની જે એક આસ્થા છે, મહાદેવની એક કૃપા છે બનારસની.
નહીં નહીં, જંગમવાડી, જંગમવાડી.
જે આપ દ્રશ્યો જોવો છો, મારી સાથે રમેશ માણેક પણ છે. મન્નત પૂરી કરવા નહીં, મનોકામના પૂર્ણ થાય છે, શબ્દો ન ઉચ્ચારી શકાય. જય દ્વારકાધીશ. રમેશભાઈ, આપની સાચી વાત છે, પણ ખાસ હું અત્યારે આરતી કરીને નીકળ્યો છું અને થોડુંક આ લોકો સાથે હિન્દીમાં વાત કરવાની હોય છે, એટલે થોડુંક એક શબ્દની ભૂલ હશે મારી. ખાસ જે રીતના આપ ભીડ જોઈ શકો છો અહીંયા, જે અંધારામાં પણ સૂતા છે લોકો, અને જે આ જાહેર માર્ગ છે અને બનારસનો આ એવો રસ્તો છે કે બહુ ફેમસ છે, જે મંદિરેથી આપણે દર્શન કરીને નીકળ્યા મહાદેવના, કાશી વિશ્વનાથના મહાદેવથી. આ જગ્યા એવી છે કે સાતપુરીમાં મોક્ષપુરી છે. મારી સાથે ઘણા બધા લોકો હશે, બધાને ખાસ હું આ દ્રશ્યો બતાવીશ જે વિશેષ આજ મહાદેવના સાનિધ્યથી. ખાસ જે રીતે આપ જોઈ શકો છો કે અહીંયા પોલીસ તંત્ર પણ પોતાની ફરજ ઉપર એલર્ટ છે, યુપી પોલીસ. અને આપણે આપણી જે હોટલ છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ, પણ આ લાઈનો છે એ લાંબી છે, ઘણે બધે સુધી છે. તો આ એક અહીંની જે ખાસ હવે અહીંયા આપણી સાથે દ્વારકાના અગ્રણી છે. દાદુ, આપણે લાઈનો દ્વારકાધીશ જે સોરી કાશી વિશ્વનાથ મહાદેવથી દર્શન કરીને નીકળ્યા અને છેક સુધી જોઈએ છીએ. આગળ પણ 4 કિલોમીટર છે, શું કહેશો એ બાબતે?
આ બાબતે મને એવું લાગે છે કે માણસોને બહુ શ્રદ્ધા છે. એ શ્રદ્ધાને હિસાબે અહીં લગભગ જોઈએ તો 8થી 10 કિલોમીટરની અંદર માણસો રોડ ઉપર સૂતા છે, રોડ ઉપર બેઠા છે. ખાસ કરીને જેને સંતાન નથી થતું એ લોકોને વધારે શ્રદ્ધા છે, મારી દ્રષ્ટિએ એવું લાગે છે.
ખાસ વિજયભાઈ, તમે શું કહેશો?
ના, ખરેખર આ લોકો શિસ્તબદ્ધ રીતે જે રીતે અહીંયા સૂતા છે, બેઠા છે, કોઈ સૂતા છે અને સાથે એ લોકોનો સામાન છે, પાણી, નાસ્તો એ પણ એ લોકોની સાથે જ છે. અને અહીંની પોલીસ પણ છેલ્લા 2 દિવસથી આ વ્યવસ્થા માટે થઈને સતત અહીંયા રાઉન્ડમાં છે અને 2 દિવસથી રિક્ષા, આ બીજા બધા વાહનો કંટ્રોલ કરે છે અને 2 દિવસથી આ પબ્લિક અહીંયા જમા થવા લાગી છે. અત્યારે લગભગ બપોરના 2 વાગ્યાથી અહીંયા લાઈન શરૂ થઈ ગઈ છે, એટલે લગભગ 7 કિલોમીટર સુધી આ લાઈન છે.
તો ક્યાંય સુધી ક્યાંય લાઈનો છે અને જયંતિભાઈ પણ ઇન્ક્વાયરી કરે છે. ખાસ ભૈયા, કાં છે તો આપ?
મુંબઈ.
મુંબઈથી આવ્યા છો, શું વાત છે? ગુજરાતી આવડે?
नहीं,
नहीं આવડે? हिंदी आता है? जो ये आप बैठे हो, हमने बहुत बड़ी लाइन देखी, क्यों बैठे हो भैया आप?
बच्चे की मन्नत के लिए।
अच्छा, बच्चे की मदद के लिए। कहाँ पे ये ऐसे कैसे?
ये लोलार कुंड है।
लोलार कुंड है, मतलब
ये बहुत पुराना मंदिर है, जो बच्चे की जिसकी मन्नत रहती है यहाँ पे पूर्ण हो जाती है।
कभी आना पड़ता है? क्योंकि और लोगों को भी।
ये कल का दिन जो 9 तारीख है ना, बहुत शुभ माना गया है।
हाँ, बहुत
ये इस दिन आने के लिए बहुत दूर दूर से आते हैं सब लोग।
मतलब हर साल में आना पड़ता है?
हर साल में एक बार आते हैं।
एक बार छठी के दिन। ये इसके पहले आए थे कि पहली बार ही आए हो?
First time.
First time. आपको कैसे पता चला?
रेफरेंस।
फ्रेंड्स के। अच्छा, कितने लोग होंगे भैया शायद इधर?
लाखों के ऊपर, लाखों के ऊपर।
हाँ, लाखों के ऊपर लोग रहेंगे। अभी कितना दूर होगा इधर से?
2.5 किलोमीटर।
2.5 किलोमीटर इधर से बाकी और। तो अभी स्नान का बारी कब आएगा?
देखो, सुबह हो सकती है, शाम भी हो सकती है।
अच्छा, कल शाम तक। અચ્છા, તો અહીંયા જે લોકો છે પોતાની મન્નત પૂરી કરવા માટે રાહ જોઈને બેઠા છે. મુંબઈથી, મેં પહેલાં જ કીધું કે ઓલ ઇન્ડિયાથી લોકો આવેલા છે અને પોતાને જે રીતની શ્રદ્ધા છે, અહીંયા કુંડ છે, એમાં સ્નાન કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે એવી એક dwarka today.
Dwarka today,
અચ્છા, આ જે સંતાનની પ્રાપ્તિ થાય છે અને 2.5 કિલોમીટર દૂરથી આ લોકો લાઈનમાં બેઠા છે.
ये डालना dwarka today, अभी आ जाएगा, अभी लाइव है dwarka today.
તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આવી જ માહિતીઓ સાથે આપના સુધી પહોંચતા રહીશું. લાઇક, શેર એન્ડ કોમેન્ટ. સૌને મારા જય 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 દ્વારકાધીશ. હર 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 મહાદેવ.